કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા તારીખ ત્રેવીસમી મે સુધી તાપમાન તેતાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. લોકો કાળઝાળ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે જૂનાગઢ જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા શહેરીજનોને હીટવેવથી બચવા માટે જરૂરી કાળજી લેવા માટે અપીલ કરવામાં આવી હતી. સાથે જૂનાગઢના જાણીતા ડોક્ટર રાહુલ હુંબલ દ્વારા પત્રકાર પત્રકારો સાથેની વાતચીતમાં હીટવેવ અને લૂથી રક્ષણ મેળવવા માટે કેવી તકેદારી રાખવી તે વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારે બહાર જતી વખતે પણ લોકોએ પાણીની બોટલ સાથે રાખવા માટે અને પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીવા માટે સલાહ આપવામાં આવી હતી.
આપ સૌ જાણો છો કે છેલ્લા દસથી પંદર દિવસથી વાતાવરણમાં જે ટેમ્પરેચર છે તે ખૂબ જ વધી રહ્યું છે. ખાસ કરીને ચાલીસ ડિગ્રી કે તેના કરતાં વધારે ટેમ્પરેચરનો જે પારો ઉછાળો મારી રહ્યો છે, તેને કારણે જે તમે પ્રશ્ન પૂછ્યો કે હીટ સ્ટ્રોક, તો હીટ સ્ટ્રોક એ ખૂબ જ સિરિયસ કોમ્પ્લિકેશન છે અને આવા જ્યારે ટેમ્પરેચર ચાલીસ કે તેના કરતાં વધારે ટેમ્પરેચર જ્યારે ડે ટાઈમમાં રહે છે ત્યારે હીટ સ્ટ્રોક જેવી બીમારીઓ સતત વધતી રહે છે. જ્યારે એટમોસ્ફિયરનું ટેમ્પરેચર ચાલીસ ડિગ્રી કે એના કરતાં વધારે હોય એ કન્ડિશનમાં જ્યારે આપણે ખૂબ જ એક્ટિવિટી કરીએ તડકાના સમયમાં અથવા બપોરનો જે હીટ સ્ટ્રોકનો ટાઈમ છે કે બપોરે બારથી સાંજના પાંચ વાગ્યા સુધીના ટાઈમમાં હીટવેવ હોય છે, એ દરમિયાન જો આપણે સ્ટ્રેસિયસ એક્ટિવિટી કરીએ અથવા ઓવર એક્ટિવિટી કરીએ અથવા લોંગ એક્સપોઝર એટલે કે લાંબો સમય તડકામાં સતત રહીએ તો તેને કારણે શરીરમાં જે પાણી હોય છે તે શરીરમાં ઘટતું હોય છે, તેને કારણે ડિહાઇડ્રેશન થતું હોય છે અને શરીરનું ટેમ્પરેચર ખૂબ જ વધી જતું હોય છે. આ ટેમ્પરેચર વધવાને કારણે શરીરના જે વાઇટલ ઓર્ગન્સ કહેવાય, જેમ કે બ્રેઇન છે, આપણું હૃદય છે, હાર્ટ છે, કિડની છે અને મસલ્સ, મેઇન આ ચાર ઓર્ગનને ડેમેજ થતું હોય છે કે જેને કારણે દર્દીમાં હીટ સ્ટ્રોકના લક્ષણો જોવા મળતા હોય છે. આપણને હીટ સ્ટ્રોકના લક્ષણો શું છે તેની તકેદારી હોવી જરૂરી છે. તો ખાસ કરીને આપણે સૌ પ્રથમ જાણીએ કે હીટ સ્ટ્રોકના લક્ષણો શું છે. તો ખાસ કરીને જ્યારે કોઈ પણ દર્દી તમારા નજીકના એટમોસ્ફિયરમાં અથવા તમારા નજીકની જે તમે કંપની અથવા ઓફિસમાં જોબ કરતા હોય ત્યાં ખૂબ જ હાઈ ટેમ્પરેચર એટલે ખૂબ જ ગરમ શરીર સાથે આવે અને સાથે સાથે એને ઉલટી ઉબકા, ઘણા દર્દીઓના ઝાડાના લક્ષણો હોય અથવા ઘણા દર્દીનું અલ્ટર્ડ મેન્ટલ સ્ટેટસ એટલે કે થોડો ઘણો પોતાના સ્વભાવમાં ચેન્જીસ થાય, સાથે સાથે પેશન્ટને ખૂબ જ હાથ પગમાં દુખાવો થાય, શ્વાસમાં તકલીફ થાય, ધબકારા વધી જાય, શરીરનું ટેમ્પરેચર એકસો ચાર કે એના કરતાં પણ વધારે ડિગ્રી ફેરનહીટ જોવા મળે તો આપણે ગણી શકીએ કે આ દર્દીને હીટ સ્ટ્રોક છે. તો સૌપ્રથમ આપણા માટે જે મહત્વની વસ્તુ છે કે આપણને ખબર પડવી જોઈએ કે હીટ સ્ટ્રોક શું છે અને હીટ સ્ટ્રોક ક્યારે કોઈ દર્દીને છે એવું આપણે સસ્પેક્ટ કરી શકીએ. હવે સપોઝ આવું કોઈ દર્દી આપણા નજીકના એટમોસ્ફિયરમાં જોવા મળે તો બને એટલું વહેલી તકે તાત્કાલિક એને ઠંડા એટમોસ્ફિયરમાં લઈ જવું જોઈએ. એટલે કે જો તડકામાં દર્દી કામ કરતું હોય તો કોઈ એને છાંયડા, ઝાડવાનો છાંયડો છે અથવા કોઈ પણ રૂફ છે કે કોઈ પણ છાપરું છે તેના નીચે રાખવું જોઈએ કે જેને કારણે તેને સતત તડકાનો સામનો ના કરવો પડે. બીજી વસ્તુ, દર્દીએ જે કપડાં પહેરેલા છે એમાં જે બહારના કપડાં છે એ દર્દીને રિમૂવ કરવા જોઈએ. નજીકમાં જે પણ ટેબલ ફેન કે એ હોય એ રાખવું જોઈએ કે જેને કારણે દર્દીનું જે બોડી ટેમ્પરેચર છે એ થોડું ઘણું કંટ્રોલ થવાનું ચાલુ થાય અને શક્ય હોય તેટલું વહેલી વહેલી તકે દર્દીને આપણે નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવું જોઈએ. હીટવેવનો ટાઈમ છે બપોરના બારેક વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીના સમયમાં, ત્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને જો ફરજિયાતપણે બહાર જવાનું થતું હોય તો ખાસ કરીને જો તમે ટુ વ્હીલ લઈને જતા હોય તો માથામાં કેપ પહેરવી જોઈએ, મોઢે સરસ રૂમાલ બાંધવો જોઈએ, આંખમાં ગોગલ્સ પહેરવા જોઈએ અને સતત તડકાનો સામનો ન કરવો પડે એવી ખાસ એક તકેદારી રાખવી જોઈએ. શક્ય હોય ત્યાં સુધી ફોર વ્હીલનો યુઝ કરવો જોઈએ અને ફોર વ્હીલમાં જે પણ આપણે એસી વાપરતા હોય છે એને બહુ ડાઉન ટેમ્પરેચર રાખવાની બદલે સત્યાવીસથી ત્રીસ ડિગ્રી ટેમ્પરેચરની આસપાસ રાખવું જોઈએ. બીજું ખાસ નાના બાળકો અથવા વૃદ્ધ લોકોને આપણે ઘણીવાર કારમાં બેસાડતા હોઈએ છીએ, આપણે જ્યારે કામ હોય અને આપણે બહાર જવાનું હોય ત્યારે, તો ખાસ કરીને હીટ સ્ટ્રોકના સમયમાં કોઈ પણ વ્યક્તિ અથવા દર્દીને બંધ કારમાં બેસાડવું ના જોઈએ. તો ખાસ કરીને મારી યુવાઓ, નોકરિયાત વર્ગને એ જ અપીલ છે કે જે આપણો વાઇટલ ટાઈમ છે, જે સ્ટ્રોકનો ટાઈમ છે કે જે આપણો હીટવેવનો ટાઈમ છે તે દરમિયાન શક્ય હોય ત્યાં સુધી બહાર જવાનું ટાળો. જો બહાર જવાનું ફરજિયાત થતું હોય તો મેં કીધા એટલા પ્રિકોશન સાથે બહાર જાઓ અને સાથે લીંબુ શરબત છે, મોસંબીનું જ્યુસ છે, નારિયેળ પાણી છે કે જે ઇલેક્ટ્રોલાઇટ પ્રવાહી છે કે જેને કારણે આપણને લૂથી રક્ષણ મળી શકે તેની ખાસ આપણે સેવન કરવું જોઈએ.